એટલે આજ તો તૈયાર થઈ ગયો હું ને મને ભૂરીનો ફોન આવ્યો તો ને જાવું છે ને હવે અંધારું બહુ છે ને બીક લાગે છે ને શું કરું? સગનને લઈને ફોન કરો. હલો સગન.
બોલ ભાવલા.
ક્યાં હતો?
આ તો હતો ઘરે.
હાલે ખેતર આંટો મારતા હોય, થોડો ખાતર પડી નાખતા હોય જતા હોય.
આ તો ચા આવું બોલ.
હા, ક્યાં બાજુમાં છો ને? અમને મોરો હાલ્યો હોય મારા માથે, હું અહીંયા માર્ગે આવું હાલ.
હા તો આવું રાલ.
હાલો પટાય.
બોલ ને ભાવલા.
મારો કલેજો આવ્યો, કલેજો.
હા. હા, બોલ બોલ ભાઈ.
હાંડ હવે આપણે તો જઈ.
ક્યાં જવાનું પેલું મને કેતો ખરો.
એમ તો ખરો છે ને, હું પછી આગળ એમ તો કહું.
પણ કે કીધા વગર કેમ આવું તું બુડા?
હા, ભૂરીનો ફોન આવ્યો, મને એકલા બીક લાગે. હમણાં આવતો રહીશ અહીં.
હું નહીં હાલતો એવા કામમાં નહીં હાલ.
એ તારા ભાઈમાં નહીં, તારો ભાઈ બેઠો ફૂડા બંકો પાસે.
ના, હું નહીં હાલું એમ.
હાલ તું હાલ, તું હાલ એટલે બસ.
ના, હું નહીં હાલું.
હમણાં આવતા રહીશું એને ફૂડા, હમણાં આવતા રહ્યા.
તો ફસાઈશ તો નહીં ને તું જાય મને.
ના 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 ફસાવું ફૂડા. મેં ઓલી પેલા ખબર છે તો ફસાયો તો એ તો નહીં કાઢી નાખી હતી, બાકી બીજું કઈ નતું કર્યું.
એક ખવડાય પણ લાગે ઠીકા માથે આને ધોકો.
એટલે આ લોકો ભાગવાનું, તારે મારી વાત નહીં જોવાની બસ ને. હાલ તું ખાલી.
તો હું ભાગી જઈશ.
હવે ભાગી જા, ચાલ તું હાલ ખાલી એટલે બસ.
હા હાલ.
સગના, તું અહીં ઊભો રહેજે, હું આવું હમણાં 2 મિનિટમાં.
હા. એટલે હું નહીં રહું, મને બીક લાગે અહીંયા.
એટલે મારા 5,000 લાવેલા માંગતો રહી.
તો 5,000 માફ કરી દે રહું.
હા તો માફ કરજે, એટલે રહેજે અહીંયા.
હા રહીશ.
હા, હું બૂટ ને પડે.
મામા હલવા.
A few moments later.
રે
બોલ ને ભૂરા.
શું આવતો?
એટલે મને શરમ આવે, એમ ના કરતી.
એટલે એમાં શરમ છે નહીં હોય.
આપણે હવે શું કરવાનું?
આપણે હવે તું કેમ
તો આપણે નાહી ગયા હાલ ને.
નાહી તો જાવું, પણ હવે સંપલાય મારો દુનિયા પડ્યા હે.
સંપલાઈ તો અહીંથી લઈ લઈશું આપણે એમાં.
તો પૈસા પૈસા કેટલા તારા કાંઈ?
મારા કાન તો 25 રૂપિયા છે.
દુખી.
તને ખબર તો હે, મારા બાપુ દારૂ પીવા ચા કામ ધંધો કરે, પૈસા હોય.
તું કરતી હોય કાંક કામ ધંધો આવડી જોવો છે ક્યાંક જવાય.
હું તો છોડી, હું ચા કન જાઉં?
હાલ તો હાલ નાખી ગયો.
તું નહીં લાવ્યો?
હું લાવ્યો હું તો 1 લાખ.
કેટલા લાવ્યો? તો એટલા ઘણા.
હા, સગના કરતી તો 5,000 લઈ લેજે મને તો.
એટલે આપણા ગામમાં તો બહુ ઠંડી પડતી લાગે નહીં એમ જો તો.
ઓએલા હું તો શેટર નહીં પહેર્યા, એમ થોડા કાતરી ગયા શેટર.
હા રાજ્ય, તું કેમ ના પહેરાયો?
હું તો યાર ગરીબ હું યાર, મારે તો શેટર લેવાના પૈસા નહીં.
એટલે એ હું કોક ઊભું જો.
હોયેલા કોક ખાઈ કે હાલો તો.
એટલે આ તો આપણા ગામનો છોકરો નહીં આપણે.
હાલો હાલો જઈએ.
હાલો હાલો એલા.
કેમ લા તું અમારી શેરીમાં આવ્યો?
હું તો કાંઈ નહીં, ખાલી અહીં ઊભો હું એમને એમ.
અમે તારી શેરીમાં આવ્યા હતા, તું અમારી શેરીમાં શું લેવા આવ્યો?
હું તો ખાલી એમને એમ આવ્યો શેરીમાં, કાંઈ નહીં. હું તો હમણાં હાલ નીકળીશ અત્યારે.
તો એમને એમ શું લેવા આવ્યો?
એ ચા જાય રોલા, ઉભો રે, અહીંયા જવાનું નહીં.
હું તો જાઉં રહ્યો ઘરે. કેમ?
એલા ચંપલ કેના હે?
ચપ્પલ ખબર નહીં મને.
આયા આયા, કેના ચપ્પલ હે?
બતાવી તો આ ચંપલ કેના?
મને ખબર નહીં,
તને બધી ખબર હે, તું આ જ ઊભો.
મને નહીં ખબર.
આ કેના હે? તું જતો આય.
તો અડધી રાતે તું અમારી શેરીમાં કરે છો શું યાર? અમારી શેરીમાં તું ના પડે છો કે નથી અમારા?
હું તો કાંઈ નહીં, ખાલી બહાર જતો હતો આ બાજુ.
એટલે આને આજ તો કોઈ એની આજ મોકો હારો પકડો, એટલે બધે પકડો આને.
આમ લે ભેણ ખોલ, હાલો હાલો.
બસ બસ, કટ કરી નાખ.
શું હે તો સાચું બોલતો?
હું તો કાંઈ નહીં, ખાલી આવ્યો તો એમને.
અને એ મોજડી કેની હતી?
મોજડી મને નહીં ખબર,
તને બધી ખબર હે, તારા પગમાં જ પડી હતી.
મને નહીં ખબર,
તું સાચું કહી દે તો તને અમે જવા દઈશું, બસ. સાચું સાચું વાત કહી દે બસ.
તું હાથ બોલ,
મને નહીં ખબર.
સાચું કહી દે તને અમે તમને છૂટો જવા દેવાનો
હાથ બોલ.
તારા મનમાં કાંક હે, તું બોલી દેજી.
બસ.
જો હું એક વાત કહું તો મને જવા દેજો. મારા ભેગે એક મારો ભાઈબંધ હતો ભાવલો, મને લઈ આવ્યો. મને કે હાલ આપણે માલને મળવા જવું. એની માલ હતો, ભૂરીને મળવા આવ્યો. મને અહીંયા મેકીને ભાગી ગયો. હારો મારો ભાઈબંધ ભાવો,
તમારી શેરીનો ઓલો ભાવલો જોઈએ
હા હીરો ભાવલો મને મેકીને ભાગી ગયો. હવે હું જાઉં,
તો તને ખબર હશે ક્યાં હે?
એટલે
આ બાજુ ગેટ ટપીને ભાગી ગયો.
એટલે એ આ તો આને મેલતા નહીં આપણે કે મેકવાનો થતો
મેકોનો થાતો જ નથી.
મને મેકી દો ને, મેં હવે સાચું કહી દીધું, મને
નથી.
તો
મેકી દો.
તું એનો ભાઈબંધ હો, તને મેલાડો થતો જ નથી.
એનું સાચું બધું બતાવી દે, ક્યાં કે નહીં બધું બતાવી દે.
હા તો એને બતાવી દે બોલ બસ.
હાલ.
એ રહ્યા અહીંથી આમ નીકળી ગયા શેરીમાં, એને એની ભૂરી બે.
એટલે અમારી શેરીની ઓલી ભૂરી રહી એમ ને, નથુ કાકાની છોકરી ભૂરી એમ ને, એના ભેગી હતી.
હા હા, એ નથુ કાકા મારી.
હાલો હાલા પકડી લો આને, આપણે આને મેલવા થતો જ નહીં બરોબર.
હાલો હાલો,
હા, લઈ લો, હાલો.
હા ના હવે જવા દેવાનો થતો જ નહીં.
મને જવા દો ને પણ હવે.
અમારી શેરી વાળા તમે ફંગો લીધો ખબર હે?
હા તો બતાવી દો, હાલ તું બતાવી દે, હાલ તારા ભાઈબંધને બતાવી દે ક્યાં કને.
પણ હું ચા તમારી શેરીનો, મને જવા દો. બતાય.
હાલો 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 આપણે ઓલી ભૂરીને ગોતવા દે. આપણી શેરીની બેટી તો આબરૂ હે આબરૂ. હાલો
હા પણ બતાવ, પણ મારું નામ ના લેતા.
હાલો,
હાલો હાલો
ઓય રહેલા ભાવલો.
પકડ પકડ મારા બાપા.
પકડ પકડ લા પકડ પકડ
એ ક્યાં ભાગવાનો ક્યાં ભાગવાનો? ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો. ભાગવાનો ક્યાં?
પકડ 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 પકડ.
પકડ પકડ. લઈ લો, હાલો, લઈ લો, હું લઈ લો.
લો લા આપણે હવે લઈ લો લો.
હા એ તો મારો ભાઈબંધ ભાવલો.
અલા સગના, તું તો ફૂટલ નીકળ્યો ફૂટલ.
એટલે પણ આ
ભાઈબંધી કરીને તને 5000 છે ના લેતા
ઈ 5000 આલા, પણ આ બધા મને પકડીને મારતા હતા.
તો તારે ભાગી જવા દે. અહીંયા કીધું તું ભાગી જા.
પણ ભાગ્યો તો પણ પકડી રાખ્યો આ બધે.
તો હવે નહીં દે,
તો હવે તો શું કરશી?
હવે ખાવ માર.
કેમ એટલે અમારી શેરીમાં તું આવ્યો તો?
એ શેરી તારી હતી તો પણ ભૂરી માર હાથે મારી હતી હો.
વાહ હાવજ વાહ.
એટલે આ તો અમારી શેરીમાં આવી ને અમારી આબરૂ લૂંટી ને અમને મારવાની તું વાત કરે હવે.
એ આબરૂ બાબરૂ તમારી ગઈ તેલ લેવા, મારી ભૂરી હે સમજ્યા?
એટલે આ તું મને સમજાવી દે, ભૂરી તમારી હોય તો અમારે ગામની ને અમારી શેરીની હે. અમારી શેરીમાં તું આવીને યાર આવી વાત કરે હે.
એ તમારી શેરીની આજકાલ છે ને કે ભૂરી મારી 7 વર્ષથી મારી છે.
લઈ લો લા ભૂરીને નાને આપણે પતાવી દો આજ બરોબર ને?
એટલે આને પેલો મારી નાખ, હાલો.
એ એ એ ભાવલો, એ ભાવલા રેવા દો.
એ મેરા માન, તારામાં હિંમત હોય તો ચલાવ ગોળી.
લગાઈ આપણું હથિયાર.
એ ભૂરી સામે શું બોલો હો? એમાં તો મળદ સામે બોલો.
આવતી રે ભૂરી ખબર પડે હવે.
એ એ રેવા દો, રેવા દો, ભાવલા રેવા દો, ભાવલા રેવા દો, મારો
આ તો બે ને કટકે કટકે કરી નાખો હો.
પેલા તું સમજાઈ જો, તારા ભાઈબંધને સમજાઈ દે.
ભાઈબંધ છે. એ સમજાવી દીધું તમે, રેવા દો ભાઈ.
એ સગના, અહીંયા શું બિયાવાનું હોય? હા પાર ઓલી પાર
એટલે આ માર છે આપણે બે ભાઈને.
મારે શું લેવા? એ તમારામાં જો ત્રેવડ હોય તો પાડીને દેખાડો મને, ભૂરીને નોખા લો.
એટલે લતો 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 એલા.
ભૂરી.
તું હવે
ચાલો ચાલો, ન ખબર ન ખબર નહીં.
એ તો હાલો.
લઈ લો, ભૂરી લઈ લો, હાલો આપણે.
ચકુડા ચકુડા, કાકા જવા દો, કાકા મને જવા દો,
ભૂરી, મારી ભૂરી.
એ નાટક ના કર, નાટક ના કર, નાટક ના કર, એટલે નાટક ના કર.
એ જવા દો, એ હું જવા દો મને, હું ચકુડા વગર નહીં જીવી કે મને જવા દો,
લઈ લો એની, નાટક કરે.
ઓલા તો બહુ નાટક કર્યો.
જવા દો, ચકુડા વગર નહીં જીવી કે મને જવા દો.
એટલે તો આપણે એમ કરશું, આપણે બધા ભેગા થઈ અને ફૂલર કરાવી નાખો, બરોબર? આમથી આપણે સમાજમાં તો નામ તો રહેશે નહીં કાર્ય કાંક નહોતું બોતું કરે, બરોબર? દવા પીએ તો આપણે યાર
એ સાચી વાત છે, કાક મરે મરી બરી ગયા છે.
જે થયું એ. બાકી તું હોય અમારા શેરીમાં, અમારા ઘરે કે અમારે પગના મેલથી, બરોબર ને? તારા ફૂલર કરાવી નાખી, બરોબર?
ઓકે ઓકે,
આજ પછી કોઈ પણ પ્રસંગ હોય તારે અહીં આવવાનું નહીં, બરોબર ને? હા, આપણે ઓલા કહી દો એટલે આપણે ફૂલર કરાવી નાખી, બરોબર ને?
હાલો ચલો
ચકુડા લે ભાવલા ભાઈબંધ, હવે ફૂલ હાર કર લે તારી ભૂરી કને.
લાય લાય ભૂરી, આ કારો તું રાખ.
હા, ફૂલ હાર કર્યો.
ચલો, ઘરે પગે લાગતા.
પડો પડો બધે, પડો પડો, પગે પડ.
આપણે પિતાશ્રી છે,
એ હવે ઉતાવ ના કરતો હો, હવે તો ફુલા થઈ ગયા.
પગે પડતાની મન.
આપણે મોટા, આપણે પિતાશ્રી છે.
સુખી રહો બેટા ને અમારી શેરીમાં હવે પગ પગ ના મેલતો.
મને તો કઈ સંસ્કાર જ નથી.
હા, જાઓ જાઓ, તમારા ઘરે જતો જાઓ, જાઓ જાઓ, ઉપડો જાઓ.
ચલ ભાવલા, ચલ ચલ ચલ, ભાગી જા, ચલ.